મિત્રો, ફરીથી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને હાલ અત્યારે હું જેસર જ્યાંથી અત્યારે મવા રોડ ઉપર ઊભો છું અને અહીં તમે જોઈ શકો છો કે ધોધમાર વરસાદ અત્યારે વરસી રહ્યો છે. આપણે લાઈવ જોઈ રહ્યા છીએ અત્યારે. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો જો રોડની બંને બાજુ આવો પાણી હાલ્યું જાય છે અને હાલ અત્યારે વરસાદ ધીમો પડ્યો છે. આ બોક્સ છે ને તેને પ્લાસ્ટિક માથે ઓઢાડી દીધું છે કે વરસાદના કારણે પલળે નહીં તે માટે. અને હાલ અત્યારે જો એક ઝાડ નીચે અત્યારે ઊભો છું. અહીં તમે જોઈ શકો છો કે જો પાણી પણ હાલ્યા જાય છે અને ચારે બાજુ જોશો તો ઘટાટોપ વાદળો પણ જોરદાર જામી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે જો વરસાદ અત્યારે વરસી રહ્યો છે અને અત્યારે જો બાળકો પણ નિશાળેથી આવી રહ્યા છે, ભીંજાઈ ભીંજાઈને આવી રહ્યા છે. તો મિત્રો, આપણે જેસરની બહાર અત્યારે હું નીકળી ગયો છું અને તમે જોઈ શકો છો કે અત્યારે હું જે દેપલા રોડ જઈ રહ્યો છું ત્યાં છું. તમે મારી પાછળ જોઈ શકતા હશો કે વરસાદ અત્યારે જુઓ આગળ વરસી રહ્યો છે, પણ અહીં કાંઈ નથી. અત્યારે અહીંયા તડકો આવી ગયો છે. તમે મારા મોઢા ઉપર પણ જોઈ શકતા છો કે સૂર્યનો પ્રકાશ આવી રહ્યો છે. તો જેસરમાં વરસાદ હતો અને જેસરની બહાર આપણે દેપલા રોડે જઈએ તો અહીં તમે જોશો તો તડકો દેખાઈ રહ્યો અને પાછળ તમે જોઈ શકતા છો કે વરસાદ વરસી રહ્યો છે અત્યારે.